અને ઘણીવાર માતા પિતાના જીવન બહુ ખરાબ હોય, બધી રીતે પૂર્ણ હોય, વ્યસનો એટલા કરતા હોય, દારૂ પીતા હોય, માંસ ખાતા હોય, વ્યભિચાર કરતા હોય, દગાદુગી, અનીતિ બધું જ કરતા હોય, અને છતાંય એમને ઘરે ઘણીવાર પુત્રો સારા જન્મતા હોય, દૈવી જન્મતા હોય. સમાજને એક પ્રશ્ન થયા કરે, સારાની ઘરે મોળા શું કરવા ને મોળાની ઘરે સારા શું કરવા? આમાં માતા પિતાનો વાંક નથી. સારા માતા પિતાની ઘરે ઘણીવાર મોળા દીકરા જન્મે, એમાં માતા પિતાનો વાંક નથી, આ રો મટીરિયલ જ મોળું આવી ગયું હોય, એમાં માતા પિતાનો વાંક ના હોય, હા એ બીજ જ મોળું આવી ગયું હોય, એમાં માતા પિતા શું કરે? એણે તો ઘણો ઉપદેશ દીધો હોય, ઘણી વાતો કરી હોય, પ્રેક્ટિકલ જીવન જીવીને બતાવ્યું હોય કે માનવીય જીવન કેમ જીવાય એ પ્રેક્ટિકલ કરીને બતાવ્યું હોય, પણ છતાંય એમના ઘરે સંતતિ મોળી થાય. તો ઘણીવાર લોકો એ માતા પિતાને દોષ દેતા હોય, બહુ સારું જીવન જીવે પણ વાહે પ્રજા જો, એમાં એનો વાંક નથી. આ સમાજ અમુક અમુક મેણાઓ બહુ ખોટા મારે છે લોકોને. મારે તમને એ વાત કહેવી છે કે ઘણી વખત તમારા સમાજમાં મેં જોયું કે કોઈને પુત્ર ન થતા હોય, સંતાન ન થતું હોય, તો લોકો એને મેણું મારતા હોય છે, એ તો વાંજ્યા છે, એ બાઈ તો વાંજણી છે, આમ મેણા મારતા હોય. ક્યારેય માણસે આવા શબ્દ પ્રયોગ કરવા ન જોઈએ. દીકરા દેવા ન દેવા એ તો ઉપરવાળાના હાથની વાત છે, પ્રારબ્ધની વાત છે. આ દુનિયામાં બધું જ બધા પાસે હોતું નથી. રૂપિયા કંઈ બધાય બધાય પાસે હોતા નથી, રૂપ કાંઈ બધાય પાસે હોતું નથી, બુદ્ધિ કાંઈ બધાય પાસે હોતી નથી, બધું બધા પાસે નથી હોતું ભાઈ. એમ ઘણીવાર એના પ્રારબ્ધ કર્માનુસાર કે ઉપરવાળાની મરજી પ્રમાણે એને સંતાન ન હોય તો ક્યારેય એને મેણું ન મરાય. કોઈની પાસે રૂપિયા ન હોય તો એમ ન કહેવાય હું ગરીબે ભવડાઈ ગયેલા છો, એમ ન કહેવાય. એ તો પ્રારબ્ધાનુસાર મળતું હોય, આપણે એને કોઈ દી મેણું ન મરાય. માટે ક્યારેક કોઈને સંતાન ન હોય તો એને ક્યારેય મેણું ન મારવું, એ બી બહુ પાપ છે. ક્યારેય કોઈને કાંઈ ન હોય તો એમ ન કહેવાય કે હવે તમારે તો હું કાંઈ છે નહીં, એમ ન કહેવાય. ક્યારેક આપણા એ દી આવી જાય ભાઈ, કંઈ ખબર પડે નહીં. આ તો જગત છે ને આખું રોટેશનમાં ફર્યા કરે છે. અહીંયા કોઈ વસ્તુ સ્થિર નથી. અહીંયા રાજાઓ રંક બને ને રંક રાજા બને, આ એ દુનિયા છે. આમાં કોઈને કશી જ કલ્પના ન થાય ક્યારે કેવા દિવસો આવે.
અને બધાયના ગાડા છે ને, આપણે આમ ભલે લાગે કે આપણે હાંકીએ, પણ બધાયની દોરી ઉપરવાળાના હાથમાં છે. હા, એ આપણા કર્માનુસાર બધાયના ગાડા હાંકતો હોય, ક્યાં કોનું ગાડું કેમ લઈ જાય એ કાંઈ નક્કી નહીં. હા, બહુ પાકી વાત છે. હરી ક્યાં આપણું ગાડું લઈને જાય એ એક હરીને ખબર છે. આપણા ગાડાની આપણને ખબર નથી કે આ ગાડું ક્યાં જાહે. તમે તમે બધા જ તે આટલી આટલી જિંદગી જીવાશો, તમને ખ્યાલ હશે કે જીવન હાવ અણધાર્યું છે ભાઈ. કાલ શું થાય એ ખબર ન પડે, એ ખબર ન પડે. એક દિવસનો હું જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની મને કાંઈ ખબર નહોતી કે સ્વામિનારાયણ સંપ્રદાય છે, સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવી રીતના સાધુ હોય કે આવી રીતની રીતિ હોય, કશી જ મને ખબર નહોતી. ત્યારે કોઈ સ્વામિનારાયણવાળા આવે તો અમે એની ઠેકડી કરતા. ઈનો ઈ હું આજ પાછો સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાધુ થઈ ગયો. લ્યો, એ વખતે કેવું કેવું બધા બોલતા હોય, તો મારા અટાણ હવે બોલાય નહીં. એટલે આ આ ક્યારે કયા દિવસો આવે એ કઈ નક્કી નહીં. હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય કાંઈ નો જાણો. અને જો બધા જાણતા હોત ને ભાઈ, તો આ સમાજમાં દાદાગીરી વધી જાત. એ બહુ પાક્કું છે. આપણને ખબર પડતી હોત કે આપણું ગાડું આ રીતે જ જવાનું છે, તો આપણે કોઈ કોઈના હાથમાં ન રહેત. આ તો બધાયના ગાડા અણધાર્યા છે કે આમાં ક્યારે ઠોકર લાગે ને ક્યાં ખાઈમાં ઉતરી જાય કાંઈ નક્કી નહીં. એટલે હવાર હાંજ થોડા મંદિરે જાય, ભગવાનને ભજી, ગાડાના રસ્તા નક્કી હોત તો કોઈ કોઈની હામું કોઈ જોવત જ નહીં. એટલે ક્યારેક કદાચ આપણા ગાડા હરખા હાલતા હોય ને કોકના જરા ગડબડ હાલતા હોય તો ઠેકડી ન કરવી. ક્યારે આપણું બી ગડબડ થઈ જાય કંઈ નક્કી નહીં. એટલા માટે કોઈ દિવસ કોઈને સંતાન ન હોય તો મેણું ન મારવું. ઘણીવાર ઘણાને દીકરીઓ હોય, કેવલ દીકરા ન હોય તો ઘરના માણસો જ મેણા મારતા હોય, દીકરો જોઈએ અમારે. સાસુબા એમ ઓર્ડર કરે કે એ એના હાથની વાત હોય એમ. હા, ત્રણ ત્રણ દીકરીઓ થયું, અમારે દીકરો જોઈએ હવે. એ કઈ એના હાથની વાત થોડી છે, એ તો ઉપરવાળાને છે, દેવું એ દે. ક્યારેય આવો દુરાગ્રહ ન રખાય. અમારે સુરતમાં એક ડોક્ટર છે, આપણે પરવાળા ગામના ગોરી સાહેબ. અને ગોરી સાહેબને બે દીકરીઓ, એમને ઘરે સંતો પધારેલા. અને પછી કોઈ સંતોએ, કોઈ હરિભક્તોએ સ્વામીને, મોટા સ્વામીને વાત કરી કે સ્વામી, ભાઈને બે દીકરીઓ છે, દીકરો નથી, તો ભગવાનને પ્રાર્થના કરો. અને એ વાતની એને ખબર પડી ને ડૉક્ટર સાહેબને, તો એણે જઈને સ્વામીને કીધું કે સ્વામી, દીકરા માટે પ્રાર્થના ન કરતા મારા જીવનું કલ્યાણ થાય ને એવી પ્રાર્થના કરજો.
હું દીકરીઓમાં રાજી છું કે મારે દીકરાની જરૂર નથી, દીકરીઓને હું દીકરા સમાન જ માનું છું. અને ગોરી સાહેબ જ્યારે મને મળ્યા હતા ને એકવાર, ત્યારે મને એણે વાત કરી, મને કે સ્વામી આ તો લોકોને દીકરાનો મોહ વધારે વધારે પડતો ખોટો છે, બાકી દીકરીઓ જેટલી સેવા કરે ને મા બાપની એટલા દીકરા કરતા નથી. દીકરીઓની કે તમે થોડું ઘણું દ્યો ને તોય રાજી રાજી થઈ જાય, અને આવડા આને તો બધુંય દઈ દ્યો ને તોય માળા માથે ચડીને બે બાપાએ હજી રાખ્યો અમને દ્યો. આ તો કોઈ રીતે ધરાતા જ નથી કે જીવાય મૂડી થોડીક રાખી હોય એની ઉપર ટાપ મારીને બેઠા હોય. પણ માણસને દીકરાનો એટલો બધો મોહ કે દીકરીઓને મારી નાખે અને નો દીકરો હોય તો બીજા એને મેણા મારે. સમાજમાંથી આ દૂષણ બંધ થવું જોઈએ. સમાજ ઘણીવાર બહુ આવી રીતે હેરાન કરતો હોય છે. વચમાં પેલા એડ્સ રોગ જ્યારે નીકળ્યો ને, એટલે લોકો એનો એડ્સ રોગ જાહેર નહોતા કરતા, દવાઓ પૂરી નહોતા કરતા, જાહેર નહોતા કરતા. સમાજના મેણા અને સમાજના જે શબ્દો એને કારણે લોકો જાહેર નહોતા કરતા. એને કારણે પછી સામેના પાર્ટનરને એડ્સ લાગતો ને એમાંથી એની સંતતિમાં એડ્સ ઉતરતો. આ પ્રોબ્લેમ સમાજના મેણાને કારણે શરૂઆતમાં હતો. અને મને તો ઉપરવાળાનું યુનિવર્સલ નિયમો બધાય બહુ ગમે છે. એડ્સ રોગ પહેલાં આટલો બધો નહોતો, હવે જે આવ્યો અને એ રોગનું તમે મૂળ કારણ જો, મેઇન કારણ વ્યભિચાર સિવાય બીજું કોઈ નથી. હા, તમે આમ જો, ઈશ્વર તો સહન નહીં કરે પાપને, પણ પ્રકૃતિ પણ, જે જડ પ્રકૃતિ છે એ પણ દોષોને, સ્વભાવોને, વાસનાઓને અને પાપને પ્રકૃતિ પણ સહન નથી કરતી, એ પણ પ્રકોપ કરે છે.